મિત્રો, એક દિવસના માલિક. એક સુંદર મજાનું ઘર હતું જેમાં એક માલિક અને તેમના પત્ની રહેતા હતા. તેમના ઘરની દેખરેખ અને તમામ કામકાજ માટે એક ગરીબ પરંતુ અત્યંત નિષ્ઠાવાન દંપતી રહેતું હતું. સવારથી સાંજ સુધી એ પતિ પત્ની પૂરા દિલથી ઘરને પોતાનું સમજીને સાચવતા. તેમની આ નિષ્ઠા અને પ્રેમભર્યા સ્વભાવને કારણે માલિક અને તેમના પત્નીના મનમાં તેમના માટે એક ખાસ સ્થાન બની ગયું હતું. એક સાંજે માલિક અને તેમના પત્ની બગીચામાં બેઠા હતા. તેમણે જોયું કે કામ કરનાર દંપતી દિવસભરના થાક છતાં એકબીજા સાથે હસી મજાક કરી રહ્યા હતું. તેના ચહેરા પર સંતોષનો ભાવ હતો. માલિકે તેમના પત્નીને કહ્યું, આ બંને આપણા ઘર માટે કેટલું કરે છે. ક્યારેય કોઈ ફરિયાદ નહીં, બસ હંમેશા હસતા મુખે સેવા. આપણને તેમના માટે કંઈક કરવું જોઈએ. પત્નીએ સ્મિત સાથે કહ્યું, તમારા મનની વાત મેં જાણી લીધી. કાલે તેમની લગ્નની વર્ષગાંઠ છે. આપણે તેમને એક એવી ભેટ આપીએ જે તેઓ જિંદગીભર યાદ રાખે. બીજા દિવસે સવારે માલિકે કામ કરનાર દંપતીને ફોન કરીને કહ્યું, આજે તમારે બપોર પછી આવવાનું છે, સવારે થોડું અંગત કામ છે. પેલા બંનેને થોડી નવાઈ લાગી, પણ માલિકનો આદેશ માનીને તેઓ ઘરે જ રહ્યા. અહીં ઘરમાં માલિક અને તેમના પત્નીએ જાતે જ બધું કામ સંભાળી લીધું. પતિએ આખા ઘરમાં સાફ સફાઈ કરી, જ્યારે પત્નીએ રસોડામાં જઈને જાત જાતની વાનગીઓ બનાવવાનું શરૂ કર્યું. તેમણે એ બધું જ બનાવ્યું જે કામ કરનાર દંપતીને ભાવતું હતું. આખો દિવસ તેમણે મહેનત કરી અને ઘરનું દુલ્હનની જેમ શણગાર્યું. બપોરે જ્યારે પેલું દંપતી આવ્યું તો ઘરનો દરવાજો ખુદ માલિકે ખોલ્યો અને હસીને તેનું સ્વાગત કર્યું. આવો, પધારો, અમે તમારી જ રાહ જોતા હતા. કામ કરનાર પતિ પત્ની તો આ જોઈને અવાક થઈ ગયા. તેમને સમજાયું નહીં કે આ શું થઈ રહ્યું છે. માલિકના પત્નીએ સ્મિત સાથે તેમને કહ્યું, ચાલો જલ્દીથી તૈયાર થઈ જાઓ, તમારા માટે નવા કપડાં પણ રાખ્યા છે.
તેમણે બંનેને સુંદર વસ્ત્રો આપ્યા. જ્યારે તેઓ તૈયાર થઈને બહાર આવ્યા, ત્યારે ડાઇનિંગ ટેબલ પર ભવ્ય ભોજન ગોઠવાયેલું હતું. માલિકે તેમને ખુરશી પર બેસાડ્યા અને જાતે જમવાનું પીરસવાનું શરૂ કર્યું. આ બધું જોઈને કામ કરનારની આંખોમાં આંસુ આવી ગયા. તેણે હાથ જોડીને કહ્યું, "માલિક, આ શું કરો છો? તમે અમારા સેવક છીએ, તમારા સેવક છીએ. આ બધું અમને શોભે નહીં." ત્યારે માલિકે પ્રેમથી તેમના ખંભા પર હાથ મૂકીને કહ્યું, "તમે આખું વર્ષ અમારી સેવા કરો છો. આજે તમારી લગ્નની વર્ષગાંઠ છે. શું એક દિવસ અમે તમારા સેવક ન બની શકીએ? આજે તમે માલિક છો અને અમે તમારા સેવક. બસ, ચૂપચાપ આ દિવસનો આનંદ માણો." આ સાંભળીને બંને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. એ આંસુ દુઃખના નહીં, પણ અનહદ પ્રેમ અને સન્માન મળવાના હતા. તે દિવસે માલિક અને તેમના પત્નીએ પૂરા દિલથી તેમની સેવા કરી અને તેમને અહેસાસ કરાવ્યો કે તેઓ પણ એ ઘરના સભ્ય જ છે. બોધ: સંબંધો ફક્ત લોહીના નથી હોતા, માનવતા અને પ્રેમથી પણ બને છે. આપણી સેવા કરનાર વ્યક્તિના જીવનમાં જો આપણે એક દિવસ પણ ખુશી અને સન્માન ભરી શકીએ, તો એ તેમના માટે જીવનભરનું સંભારણું બની જાય છે. નાના માણસને મોટું સન્માન આપવું એ જ સાચી અમીરી છે. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો શેર જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.